હા તો ભાઈઓ અને બહેનો, આજે હું તમને બતાવું છું બ્લાઉઝનું કટિંગ, four tucks blouse, જેની અંદર આ ફોટાની જેમ મૂકેલું છે. આપણે લંબાઈ તેરની છે, ચેસ્ટ બત્રીસ છે, કમર છવ્વીસ છે. આ રીતે લંબાઈમાં તેરની લઈને આપણે પ્લસ દોઢ ઇંચનો વધારો આપવાનો છે આપણે. પછી આ રીતે અઢીનું ગળું લઈશું, ત્રણનો શોલ્ડર લઈ લઈશું આપણે આ રીતે. એટલે આ રીતે આપણે બે ભાગમાં આપણે આ રીતે કરશું. હવે આર્મ હોલ છે એનું સાડા પાંચનું, તો એ આપણે આ રીતે સાડા પાંચ લઈ લઈશું. પછી ચેસ આપણે આ રીતે મૂકવાની છે કે જેમાં બત્રીસની ચેસ છે તો બત્રીસનો ચોથો ભાગ આઠ થાય છે. તો આ રીતે સ્કેલ કરીને પહેલાં આપણે આ દોરી લઈએ, ગળાના ભાગને બી આપણે દોરી લઈએ ને બધું જ આપણે આ રીતે દોરી લેવાનું છે. એટલે ચેસ્ટનો ચોથો ભાગ લઈ ને પછી આપણે એમાં બે ઇંચનો વધારો આપવાનો છે. ચોથા ભાગમાં અડધો ઇંચનો વધારો આપી દેજો કે જેથી કરીને આગળ હૂક હોય તો તમને તકલીફ ના પડે. પછી આપણે બે ઇંચ આપણે વધારો પ્લસ કર્યું છે. અને કમરમાં છવ્વીસની કમર છે તો છવ્વીસમાં બી આપણે એ જ રીતે આ કરીને બે ઇંચનો વધારો અને બીજો બે ઇંચનો વધારો ટક્સ માટે આપશે. એટલે આમાં ચાર ઇંચનો વધારો કમરમાં આપવાનો છે દબાણ સાથે, દબાણ અને ટક્સ લઈશું જે વચ્ચે ટક્સ માટે. હવે કમરમાં બેની વચ્ચે આપણે ટક્સ લેવાનો છે. આ રીતે જોઈ લો, કમરનું જે મેજરમેન્ટ તમે મૂક્યું હોય, પછી આ રીતે આર્મ હોલમાંથી એ ટક્સ લેવાનો છે મૂંઢાના ભાગે. પછી કમરના ઉપરના ભાગેથી બે વચ્ચે અને એક એના સ્ટ્રેટમાં લઈ લઈશું આપણે, એટલે ચાર ટક્સ આ રીતે થઈ જશે. હવે આપણે આ blouse કાપી લઈશું, આગળનો ભાગ. હવે પાછળનો ભાગ આપણે કાપવાનો છે, તો પાછળનો ભાગ સેમ કાપવાનો છે, ખાલી કમરની પાછળની ભાગમાંથી એક ઇંચ ઓછું કરવાનું છે આપણે. એટલે હવે એ બી તમને હું કટિંગ કરીને બતાવું છું કે કઈ રીતે આપણે આ કાપવાનું છે. તો હવે આપણા પાછળના ભાગ પર જઈએ. જો તો પાછળનો ભાગ આ રીતે આપણે ઉપરથી નેકમાંથી આપણે ગળાના ભાગથી સેમ કાપી લઈશું, બાયના ભાગમાંથી સેમ, પણ જ્યારે ઉપરથી ચેસ્ટના ભાગમાંથી સેમ કાપશું, પણ જ્યારે નીચે કમરના ભાગમાં આવશું ત્યારે એક ઇંચ નીચે ઓછું કરી દઉં, પછી આ રીતે આપણે કાપી નાખશું. હવે બાયના ભાગમાં પણ આપણે સેમ આવું જ કરવાનું છે, આ રીતે આપણે કાપી નાખશું. હવે આ છેકો પાડવાનો છે, ગળાના ભાગનો છે, તો આમાં ગળા બી આપણે ડાયરેક્ટ જ કાપવાના છે. તો આગળનું ગળું એમનું સાડા છનું છે, તો આગળનું ગળું આપણે સાડા છ પર માપ કરીને આ રીતે કાપી નાખીશું આપણે.
હવે પાછળનું ગળું લેવાનું છે, તો પાછળનું ગળું નીચે ત્રણનો પટ્ટો છે, તો ત્રણની જગ્યાએ આપણે ચાર મૂકી દઈશું, કારણ કે નીચે પણ પટ્ટી વાળવાની છે અને ઉપર ગળામાં અડધો ઇંચનું દબાણ જશે. એ રીતે આ રીતે આમ રાઉન્ડ કાપી લેવાનું છે. આ રાઉન્ડ ભાગ બહુ બ્રોડ નથી, એટલે આપણે ત્રણ ઇંચનું જ લેવાનું છે અહીંયા. હવે બાંય આમાં નાની છે, હાફ બાંય છે આપણે, એટલે હાફ બાંય આપણે કઈ રીતે કરશું એ તમને બતાવું. તો આ રીતે આપણે બિછાવવાની જરૂર નથી આમાં. આમાં આપણે હાફ બાંય હોય એટલે લાંબુ કપડું લેવાનું છે, ભલે લંબાઈમાં શોર્ટ હોય, પહોળાઈમાં લાંબુ હોવું જોઈએ. તો આ રીતે આપણે બાંય પહેલાં કરીને ત્રણ ઇંચનો ત્રણ ઇંચની બાંય છે એટલે એમાં દોઢ ઇંચનો વધારો આપીને સાડા ચાર લઈ લેવાનો છે. પછી બાંય ગાળો પાંચ છે, તો એમાં બે ઇંચનો વધારો આપીને આપણે આ રીતે બાંય ગાળો આપણે લઈ લઈશું. હવે બેની વચ્ચે આમ લાખીને આ રીતે તમારે એનો એ આપી દેવાનો છે કવ, અને પછી આ રીતે કાપી લઈશું. મને આશા છે કે તમને ગમશે, તો બેલ આઇકન દબાવો, સબસ્ક્રાઈબ કરો. તમારો આભાર.